નમસ્કાર, આધ્યાત્મિક મહાશક્તિમાં હું મોનાલી સોની આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીશું કપૂરના વિશેષ ઉપાયો વિશે. જીવનની ઘણી સમસ્યાઓનો સામનો કરીને વ્યક્તિ જ્યારે થાકી જાય છે અને તત્કાલિક તેને તે સમસ્યાઓમાંથી બહાર નીકળવા માટે કોઈ રસ્તો નથી જડતો, ત્યારે કપૂરના કેટલાક વિશેષ ઉપાયો કરીને ચોક્કસથી અને ખૂબ જ ઝડપથી વ્યક્તિ પોતાની સમસ્યાઓનો અંત લાવી શકે છે. વિશેષ રીતે કપૂરને આપણી ધાર્મિક માન્યતાઓમાં મહત્વ આપવામાં આવ્યું છે. આપણે દેવી દેવતાઓના પૂજન, તેમની આરતી અને હવન બાદ પણ આપણે કપૂર પ્રજ્વલિત કરીએ છીએ. તે પાછળનો ઉદ્દેશ્ય શું છે તેના વિશે પણ આજે આપણે ચર્ચા કરીશું. સર્વપ્રથમ જો હું ઉપાયની વાત કરું તો વ્યક્તિના ભાગ્યના દ્વાર ખોલવા માટે પણ કપૂરનો ઉપાય ખૂબ જ કારગર નીવડે છે. તેના માટે વ્યક્તિએ કપૂરને નિયમિત રૂપે પોતાના ઘરમાં પ્રગટાવવું જોઈએ. જ્યારે વ્યક્તિને પોતાનો ભાગ્ય સાથ નથી આપી રહ્યો હોતો, વ્યક્તિ વારંવાર નિરાશાઓ અને નિષ્ફળતામાં ઘેરાયેલો રહે છે, ત્યારે વ્યક્તિએ કપૂરના પાણીનું સ્નાન નિયમિત રૂપે કરવાથી પણ વ્યક્તિના જીવનની જે તકલીફો છે તે દૂર થાય છે. એવું કહેવાય છે કે જ્યારે વ્યક્તિનો રાહુ ખૂબ જ અશુભ પ્રભાવમાં હોય છે, કુંડલીમાં તેને રાહુ ખૂબ જ ખોટા અને ખરાબ રીતે તેના જીવનમાં પ્રભાવ આપી રહ્યું છે, ત્યારે વ્યક્તિ જો પોતાના પાણીમાં કપૂર નાખીને જો તેનું સ્નાન કરે છે અથવા તો કપૂરના તેલના બે બૂંદ પણ જો તે પાણીમાં નાખીને સ્નાન કરે છે, તો આ સુગંધ રાહુને પસંદ નથી આવતી, માટે વ્યક્તિ રાહુ સંબંધિત પીડાઓમાંથી મુક્ત થાય છે અને વ્યક્તિના જીવનમાં જે નિષ્ફળતા વારંવાર આવે છે તે દૂર થાય છે અને વ્યક્તિ સફળતા પ્રાપ્ત કરી શકે છે. આગળ જ્યારે આપણે વાત કરીએ છીએ તો તમને એવું લાગતું હોય કે ઘરમાં કોઈ પણ પ્રકારની નેગેટિવિટીનો વાસ છે, કોઈ પણ કાર્ય કરવા છતાં પણ સફળતા પ્રાપ્ત નથી થતી, અથવા તો કોઈક ને કોઈક રીતે આરોગ્ય સંબંધિત તકલીફો પણ ઘરમાં વારંવાર થયા કરે છે, ત્યારે વ્યક્તિએ સાંજના સમયે પોતાના ઘરમાં જે કપૂર છે તે 7 વાર પોતાના ઘરમાં ફેરવવું જોઈએ. જે પોતાનો ઉમરો છે તે ત્યાં આગળ વ્યક્તિએ આ કપૂર પ્રજ્વલિત કરી દેવું જોઈએ. આવું કરવાથી નિયમિત રૂપે જો વ્યક્તિ આ કરે છે તો તેના જીવનમાંથી દરિદ્રતા, આરોગ્ય સંબંધિત તકલીફો દૂર થાય છે અને વ્યક્તિના જીવનમાં પોઝિટિવિટીનો પ્રારંભ થાય છે. આગળ જ્યારે વાત કરીએ તો કોઈ વ્યક્તિને સ્વાસ્થ્ય સંબંધિત તકલીફો થયા કરતી હોય છે, વારંવાર બીમાર થઈ જાય છે કે નજર દોષ તેને લાગી જતી હોય છે, ત્યારે પણ વ્યક્તિના માથા ઉપરથી તમે 7 વાર જો કપૂર ઉતારીને બાળી દો છો તો ધીરે ધીરે વ્યક્તિ નેગેટિવિટીમાંથી બહાર આવી જાય છે, વ્યક્તિને સ્વાસ્થ્ય સંબંધિત તકલીફો દૂર થાય છે અને વ્યક્તિના સ્વાસ્થ્યમાં ઝડપથી સુધારો થતો પણ તમને જોવા મળે છે.
કપૂરને ખૂબ જ પવિત્ર દ્રવ્ય માનવામાં આવે છે, માટે તેનો ઉપયોગ કરવાથી આપણા દેવી દેવતાઓ ખૂબ જ પ્રસન્ન થાય છે. માટે તમારે નિયમિત રૂપે તમારા ઘરમાં અષ્ટ પ્રકારની લક્ષ્મીનો વાસ થાય તે માટે તમારે 5 કપૂરના ટુકડા લેવાના છે અને સાથે સાથે તે ટુકડાને તમારે પ્રજ્વલિત કરવાના છે અને આખા ઘરમાં તમારે તેનો ધૂપ આપવાનો છે. જ્યારે તમે આ પ્રકારનો ધૂપ આપતા હો છો ત્યારે તમારે શ્રીમ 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 મંત્રનું ઉચ્ચારણ કરો છો તો પણ 8 પ્રકારની લક્ષ્મી તમારા ઘરમાં સ્થાયી થાય છે, તમારા જીવનમાં સફળતાના દ્વાર ખુલે છે અને દેવી દેવતાઓ પ્રસન્ન થાય છે. આવું કરવાથી નકારાત્મક પ્રભાવ પણ દૂર થઈ જાય છે. સાથે સાથે તમને કોઈ પણ પ્રકારનું ભયાવહ વાતાવરણ ઘરમાં દેખાતું હોય કે કોઈ પણ પ્રકારનો કલેશ ઘરમાં થાય છે, કોઈ પણ નેગેટિવિટીનો તમને આભાસ થાય છે, ત્યારે તમે આવી જ રીતે કપૂરનો ધૂપ આખા ઘરમાં ફેલાવો અને ઓમ હમ હનુમંતે નમઃ મંત્રનો જાપ કરો છો તો પણ નકારાત્મક શક્તિનો પ્રભાવ દૂર થાય છે અને ઘરમાં સંપૂર્ણપણે સકારાત્મકતા ફેલાય છે. જ્યારે વ્યક્તિને ખરાબ સપના આવતા હોય છે, રાત્રે તેને ડર લાગવા લાગે છે, ત્યારે વ્યક્તિ પોતાના બેડરૂમમાં પણ કપૂર પ્રજ્વલિત કરીને જો તે સૂવે છે તો પણ તેને આવા પ્રકારના ડરામણા સપના આવતા બંધ થઈ જાય છે. એવું કહેવાય છે કે પિતૃદોષ હોય કે રાહુનો કોઈ પણ પ્રકારનો દોષ છે, એ સંજોગોમાં પણ નિયમિત રૂપે તમે તમારા ઘરમાં 7 ટુકડા જે કપૂરના છે તે પ્રજ્વલિત કરો છો તો પણ તમને દરેક પ્રકારના દોષમાંથી મુક્તિ મળે છે. સંપૂર્ણપણે તમારા ઘરમાં પોઝિટિવિટી લાવવા, નકારાત્મકતાને દૂર કરવા માટે તમારે કપૂરના ટુકડા અને સાથે સાથે 5 લવિંગ લેવાના છે. આખા ઘરમાં 7 વખત કપૂર અને લવિંગ ઉતારીને ઘરનો જે ઉમરો છે તેની અંદરની સાઈડ, એટલે કે તમારા ઘરની અંદરની સાઈડ એક ખૂણામાં તમારે આ 5 લવિંગ અને કપૂર પ્રજ્વલિત કરો છો તો દરેક પ્રકારની તમારી જે સમસ્યાઓ છે તેમાંથી ધીરે ધીરે તમે બહાર આવી જાઓ છો. કોઈ પણ પ્રકારનું દેવું છે, કર્જ છે, કોઈ પણ પ્રકારની સમસ્યા છે તેમાંથી બહાર તમે જલ્દી આવી શકો છો. તમારા ઘરમાં કોઈ પણ પ્રકારનો વાસ્તુ દોષ પણ જો રહેલો છે તો પણ તમે કપૂરને પ્રગટાવો છો તો પણ તમારા ઘરનો વાસ્તુ દોષ દૂર થાય છે. રાત્રિના સમયે તમારે દરેક ઘરના ખૂણામાં એક એક કપૂરનો તમે ટુકડો મૂકી દો છો અને ત્યારબાદ જ્યારે બીજા દિવસે તમે તે કપૂરને બહારની સાઈડ પ્રગટાવી દો છો તો પણ નેગેટિવિટી તમારા ઘરમાંથી દૂર થઈ જાય છે. સાથે સાથે રાહુનો દોષ, કાળસર્પ દોષ કે પિતૃદોષ પ્રકારના દરેકે દરેક દોષ પણ તમારા ઘરમાંથી દૂર થાય છે. રાહુ કેતુના કોઈ પણ પ્રકારના દુષ્પ્રભાવો થયા હોય અથવા તો આકસ્મિક રીતે કોઈ પણ ઘટનાને ટાળવા માટે પણ તમે કપૂરનો ઉપયોગ નિયમિત રૂપે કરી શકો છો. તમારે હનુમાનજીના ચરણોમાં તમારે કપૂર અર્પણ કરવાનું છે. ત્યારબાદ તમારે હનુમાન ચાલીસાના પાઠ કરી કપૂરને પ્રજ્વલિત કરો છો અને તમે કોઈ પણ પ્રકારના કાર્યની શરૂઆત કરો છો કે તમે તમારી યાત્રાનો શુભારંભ કરો છો, તો યાત્રા દરમિયાન પણ તમને કોઈ પણ પ્રકારની મુસીબતોનો સામનો નથી કરવો પડતો. કોઈ પણ રીતે તમે જ્યારે બહાર જાઓ છો ત્યારે કપૂરનો એક ટુકડો પણ તમે તમારા ખિસ્સામાં હંમેશા માટે રાખો છો તો પણ તમને આકસ્મિક રીતે કોઈ પણ પ્રકારનું નુકસાન નથી થતું અને તમારી કોઈ પણ મુસીબતમાંથી તમને આ બચાવવામાં ખૂબ જ કારગર ઉપાય નીવડતો હોય છે. વારંવાર અથાગ મહેનત કરવા છતાં પણ વ્યક્તિને સફળતા પ્રાપ્ત નથી થતી. જીવન જરૂરિયાતોની નિયમિત રૂપે તેને ખર્ચ કરવા માટે પણ તેની પાસે એટલું ધન નથી હોતું અને વ્યક્તિને ખૂબ જ દુઃખી રહ્યા કરતો હોય છે. ત્યારે લક્ષ્મી પ્રાપ્તિ માટેનો એક સચોટ ઉપાયની જો હું વાત કરું તો વ્યક્તિએ સાઉથ ઈસ્ટ ડિરેક્શનમાં માતા લક્ષ્મીજીની એક મૂર્તિ અથવા તો એક ફોટો રાખી ઘીનો દીવો કરવાનો છે. સાથે સાથે તેણે 5 ગુલાબ લેવાના છે અને તેણે 2 કપૂર લેવાના છે. 5 ગુલાબ અને 2 કપૂરની સમક્ષ માતા લક્ષ્મીજીના મંત્રનો જાપ કરવો. મંત્ર છે શ્રીમ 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 અથવા તો ઓમ મહાલક્ષ્મી નમઃ. તમે મંત્રનો જાપ કરીને આ 5 ગુલાબ અને એની વચ્ચે તમે 2 કપૂર મૂકીને માતા લક્ષ્મીજીને આરતી ઉતારો છો તો પણ તમારા ઘરમાં 8 પ્રકારની લક્ષ્મી અને સ્થાયી લક્ષ્મીનો નિવાસ થાય છે. તમે દરિદ્રતામાંથી બહાર આવો છો અને તમને જે આવકના સોર્સ છે તે વધે છે. તમારી જે આવક છે તેને એક સારા કાર્યમાં રૂપાંતરિત થાય છે અને તમે પણ તમારા જીવનની સુખ અને સમૃદ્ધતા પ્રાપ્ત કરી શકો છો. પતિ અને પત્નીના સંબંધોમાં જો મતભેદ ઉત્પન્ન થતા હોય, એક જ ઘરમાં રહેવા છતાં પોતાના મતભેદો વધતા જાય છે, તો હસબન્ડના ઓશિકા નીચે થોડો એક પોટલીમાં સિંદૂર રાખવું તથા એક પોટલીમાં પત્નીના ઓશિકા નીચે 2 કપૂર રાખવા. ત્યારબાદ બીજા દિવસે વ્યક્તિએ પોતાનું આ સિંદૂર અને કપૂર લઈને માતાજીના મંદિરમાં તેને અર્પણ કરી દેવાથી પતિ અને પત્ની વચ્ચે પોતાના જે કડવાશભર્યા સંબંધો છે તે દૂર થાય છે અને તેમના સંબંધોમાં મીઠાશ આવવા લાગે છે. જ્યારે કોઈ પણ વ્યક્તિને લગ્ન જીવન સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડતો હોય છે અથવા તેના લગ્નમાં કેટલીક રૂકાવટો આવતી હોય છે, ત્યારે વ્યક્તિએ 36 લવિંગ લેવાના છે અને તેણે 5 કપૂર લેવાના છે, થોડા હળદરવાળા ચોખા લેવાના છે અને ત્યારબાદ માતા નવદુર્ગાને તેમણે પોતાની સમસ્યાઓને વર્ણવવાની છે અને તેમને આ જે લવિંગ છે, કપૂર છે અને હળદરવાળા ચોખાની આહુતિ આપવાની છે. આવું કરવાથી પણ નવદુર્ગા તેમના જીવનમાં આવતી તકલીફો દૂર કરે છે અને તેમના પણ વૈવાહિક સંબંધો બને તેવા રસ્તાઓ ખુલ્લા કરે છે. તો આ સાથે કપૂરના જે કેટલાક વિશેષ ઉપાયો મેં તમને વર્ણવ્યા છે તે કરીને તમે પણ તમારા જીવનમાં નકારાત્મકતા દૂર કરીને ખૂબ જ સારી પોઝિટિવિટી અને સકારાત્મકતા તમારા જીવનમાં લાવી શકો છો. આ સાથે હું રજા લઉં છું. નમસ્કાર.